ચોક બજાર પાસે આવેલા સોરાબજી કોલેજના કમ્પાઉન્ડમાં પાછળના ભાગે આવેલી દરગાહનો વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કરીને હિન્દુ ધર્મના લોકોને ઉશ્કેરવાની સાથે શહેરની શાંતિમાં પણ પલીતો ચાપવાનો પ્રયાસ કરનાર વિરુદ્ધ અઠવા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. નજીકના દિવસોમાં જ લાગી રહ્યું છે કે આ વિડીયો બનાવનારને પોલીસ દબોચી લેશે. સુરતના WhatsApp ગ્રુપમાં 3-4 દિવસથી એક વિડીયો વાયરલ થયો હતો, જેમાં ચોક બજાર ખાતે આવેલા સોરાબજી કોલેજ કમ્પાઉન્ડના પાછળના ભાગે અને અઠવા પોલીસ મથકની બિલકુલ સામે આવેલી દરગાહ ગેરકાયદે હોવાનું કહીને અજાણ્યા ટીકડખોર કે જે શહેરની શાંતિમાં પલીતો ચાપવાનો પ્રયાસ કર્યો હોય તેણે વિડીયો બનાવી વાયરલ કર્યો હતો અને હિન્દુ સમાજના લોકોને ઉશ્કેરણીજનક ભાષામાં શબ્દો ઉચ્ચારીને હિન્દુ મુસ્લિમ કોમ વચ્ચે દુશ્મનાવટની, ધિક્કારની અથવા દેશની લાગણી ઊભી થાય અથવા ધાર્મિક માન્યતાનું અપમાન કરવાના તેમજ કોમી વૈમનસ્ય ફેલાય તેવા ઈરાદે અજાણ્યા વ્યક્તિએ વિડીયો વાયરલ કર્યો હતો, જેને લઈને સુરત પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી સુરતના શાંતિમાં પલીતો ચાપવાનો પ્રયાસ કરનારા વિડીયો બનાવનાર અજાણ્યા ઇસમ વિરુદ્ધ ગુનો દાખલ કર્યો હતો. તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઝર કુરેશી સાથે હર્ષ સેઠા.